રાજસ્થાનના સવાઈ માધોપુરમાં ધોધમાર વરસાદ. રણથંભોર નેશનલ પાર્ક પાણી પાણી થયું છે. રણથંભોર નેશનલ પાર્કના ગેટ પર પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. ત્યારે રણથંભોર નેશનલ પાર્ક એ વાઘનું અભયારણ્ય છે, તેની બહાર હાલમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સવાઈ માધોપુરમાં ધોધમાર વરસાદના કારણે આવી પરિસ્થિતિ સર્જાઈ છે. રણથંભોર નેશનલ પાર્ક પાણી પાણી થઈ ગયું છે. ગેટ પર પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. આ રણથંભોર નેશનલ પાર્ક એ વાઘનું અભયારણ્ય છે, ત્યાં હાલમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. તો રણથંભોર અભયારણ્યના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો કે જે અંદર જવાનો ગેટ છે એની બહાર કેટલોક જંગલ વિસ્તાર આવેલો છે અને ત્યાં હાલમાં પાણી જ પાણી ભરાયેલા છે. ત્યાંથી એક રસ્તો પર પસાર થાય છે કે જ્યાં કેટલાક મુસાફરો અને એક બસ અટવાઈ હતી.